નમસ્કાર. મારી ઓપીડીમાં ઘણી બધી સ્ત્રીઓ આવે છે અને મોટા ભાગની સ્ત્રીઓ પોતાની જાતને ભયંકર દુઃખી સમજે છે. ખરેખર એમનું દુઃખ હોય છે, પણ એટલું બધું નથી હોતું કે જેટલું તેઓ સમજે છે. આજનો આ મારો વિડીયો તમામ સ્ત્રીઓને હું ડેડિકેટ કરું છું કે એક વખત જોજો, એના પર વિચારજો અને એના પ્રમાણે તમે અમલ કરશો ને તો નાની મોટી તકલીફમાં આપણને મોટી મોટી બીમારીઓ નહીં થઈ જાય. સૌથી પહેલી વસ્તુ એવી છે કે યંગ ગર્લ્સ હોય કે પછી આધેડ મહિલાઓ, બરાબર છે, કે જે પાંત્રીસથી પચાસની વચ્ચેની સ્ત્રીઓ હોય કે સિનિયર સિટીઝન હોય, મોટાભાગની સ્ત્રીઓ સવારથી લઈ અને રાત સુધી મશીનની જેમ દોડતી હોય છે. અને આપણે સ્વીકારી લેવું જોઈએ કે દરેકની લાઈફમાં આવું ભગવાને ડિઝાઇન કરેલું છે. આપણે એકલા જ એવા નથી કે જે દોડીએ છીએ. ફક્ત સમજવાનું એ છે કે કોઈ પણ મેટરમાં સ્ત્રીઓએ પોતાની સેન્સિટિવિટી ઘટાડી દેવાની છે. ભગવાને છે ને સ્ત્રી અને પુરુષ બંનેને અલગ અલગ માઇન્ડસેટ સાથેના બનાવ્યા છે. સ્ત્રીઓ ખૂબ લાગણીશીલ હોય છે, એમને નાની નાની વાતમાં ખૂબ ખોટું લાગી જાય છે, નાની નાની વાતની ખૂબ ચિંતા થઈ જાય છે, કોઈ પણ વસ્તુ બની હોય એને વિચાર વિચાર કરે છે અને સતત એ ઘટનામય રહે છે. જ્યારે પુરુષો થોડા પ્રેક્ટિકલ હોય છે, પ્રેક્ટિકલ વેમાં વિચારે છે, જરૂર પડે ત્યાં ઇન્સ્ટન્ટ ડિસિઝન લે છે અને પછી એમાંથી બહાર આવી જાય છે. આ એક બેઝિક ડિફરન્સ છે. તો આ વસ્તુને આપણે સમજી લેવાની જરૂર છે કે આમાંથી આપણે આપણી જાતને કઈ રીતે બચાવીએ. એટલે ફરીથી દરેક સ્ત્રીઓને એક નમ્ર નિવેદન છે કે કોઈ પણ પ્રસંગ બને ને એમાંથી પછી બહાર આવી જાઓ. સતત એને યાદ ન કર્યા કરો કે તે દિવસે એણે આટલા જણાની વચ્ચે મને આવું કીધું હતું. ઓકે, વાત પતી ગઈ. કંઈક કામ બાકી છે ને તો સતત એના મય ન રહો કે આટલા મહેમાન આવવાના છે, કેવી રીતે થશે, શું થશે, થઈ જશે. જે યંગ ગર્લ્સ છે, નવી નવી પરણીને સાસરે જાય છે, તો એ લોકોએ ક્યાંક અકોમોડેટ થવું પડે છે. હમણાં જ મારી પાસે એક દીકરી આવી અને એણે સરસ મજાનું મને કીધું કે મેડમ જવા દો ને, એમ કે મારે તો એટલી બધી તકલીફો છે. એટલે પછી મેં વાત વાતમાં એને કીધું કે બેટા, સીતા માતા જેટલી તકલીફ તો નહીં જ હોય, અને તું તો દરરોજ બે દિવસે પપ્પા મમ્મીને ફોન કરીને તારી તકલીફ કહે છે, એ વખતે તો મોબાઈલ પણ નહોતા, એ બિચારા ક્યાં જાય? સો ક્યારેક વિચારો કે ભગવાન જેવા ભગવાન હતા એમની તકલીફ હોય તો આપણી નાની મોટી તકલીફમાં આટલા બધા રિએક્ટિવ કેમ બની જઈએ છીએ? થોડાક સહનશીલ બનો, થોડુંક ખાધું પીધું ને રાજ કર્યું, સમય જવા દો, પરિસ્થિતિ એની મેળે થાળે પડી જશે. અને કંઈ પણ સાંભળી અને બધું જ અંદર ના લો, એને જય શ્રી કૃષ્ણ કહીને વહેતું મૂકી દો. જો પ્રવાહની સાથે તમે વહેતા થશો તો તમને ખૂબ ઓછી તકલીફો થશે અને પ્રવાહના સામા કાંઠે થશો તો ઘણી બધી તકલીફો વધી જશે. જનરલી હું મોટા ભાગની સ્ત્રીઓને એવું કહેતી હોઉં છું કે આજુબાજુની પરિસ્થિતિ તમે એક પણ નહીં બદલી શકો, તમારો અંદરનો સ્વભાવ જ તમારે બદલવો પડશે. કોઈના સ્વભાવ પણ તમે નહીં બદલી શકો. એટલે એક જ વસ્તુ તમારા હાથમાં છે અને એ છે તમારું પોતાનું રિએક્શન.
કોઈ પણ પરિસ્થિતિમાં મારા માટે જે ખરેખર વધારે દુઃખ હતું એ ભગવાને આટલામાં જ પતાવ્યું છે એમ માનીને પોઝિટિવિટી સાથે તમે તમારી પ્રતિક્રિયા આપશો તો ચોક્કસ જ સાયકોસોમેટિક ડિસીઝ થવાની શક્યતા અનેક ગણી ઘટી જશે. અંજનાબેન પોતાની તકલીફ મારી પાસે લઈને આવ્યા કે બેન, સવાર ઉઠીને ઘર સાચવો, વર સાચવો, બાળકો સાચવો ને જોબ કરો, કેટલી જ જગ્યાએ પહોંચવું. હા, હું એવું માનું છું કે તમે જ્યારે કરિયર ઓરિએન્ટેડ છો તો એ કરિયર તમે ચૂઝ કરી છે, તમે જે વસ્તુ ભણ્યા છો એને તમે યુટિલાઇઝ કરવા ઈચ્છો છો અને એ તમારી ચોઇસ છે કે એ કલાકો દરમિયાન તમે ખુશ રહેવા માંગો છો, તો એની સાથે બીજી કોઈ જવાબદારીમાં તમારાથી કોમ્પ્રોમાઇઝ બિલકુલ ન થઈ શકે. એડજસ્ટમેન્ટ તમારે જ કરવું પડે. ભગવાને સ્ત્રીને એક એવી કેપેસિટી આપી છે કે ફુગ્ગો જેમ ફૂલે ને એમ સ્ત્રી પોતાની કેપેસિટી સાથે વધી શકે છે, એટલે કે એને કોપઅપ કરી શકે છે. એટલે ભગવાને એ તાકાત એનામાં મૂકી જ છે. ખાલી તમારો પ્રયત્ન એવો હોવો જોઈએ કે એ જવાબદારીઓને તમે હસીને સ્વીકારો છો કે દુઃખી થઈને. જો હસીને સ્વીકારશો તો આગળનો રસ્તો ક્લિયર થઈ જશે અને જો દુઃખી થશો તો ધીમે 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 એ નેગેટિવિટી સાયકોસોમેટિક ડિસીઝને લીડ કરશે. હવે પ્રશ્ન છે કે આ બધી જવાબદારીઓની વચ્ચે સ્ત્રીએ પોતાનું શરીર કેવી રીતે સાચવવું? તો ચાલો સરસ મજાની તમને ટિપ્સ આપવા માંગુ છું. કોઈ પણ સ્ત્રી કોઈ પણ એજમાં રોજ લઈ શકે એવું નિર્દોષ પીણું છે અને એ છે ખજૂરનું પાણી. આપણને બધાને મનમાં એવું છે કે ખજૂર ગરમ પડે, ખજૂર લેવાથી ઘણીવાર માસિક સ્રાવ વધારે આવે, પણ એવું નથી. આના માટે તમે મારો ખજૂરનો વીડિયો પણ જોઈ શકો છો. ખજૂર એ ઠંડુ ફળ છે. ત્રણ ચાર પેશી ખજૂર પાણીમાં નાખો, પલાળી રાખો, ત્રણ ચાર કલાક પછી ઠળિયો કાઢીને બ્લેન્ડ કરીને ખજૂરનું પાણી જો તમે પી જશો, that can be the best energy drink for you. રોજ દિવસમાં એકવાર ક્યાં તો ચાવીને ખજૂર ખાઈ જાઓ, ક્યાં ખજૂરનું પાણી પી જાઓ. જો તમને સાંધામાં દુખાવા છે, ઘૂંટણ ક્યારેક ઘસાઈ ગયા છે, ઘૂંટણમાં દુખાવો થાય છે, તો આના બદલે ખજૂરની એક નવી રેસીપી આપું છું. રોજ રાત્રે સૂતી વખતે ત્રણથી ચાર પીસ ખજૂર પાણીમાં પલાળી દો, આખી રાત પલળવા દો, સવારે ધીમા તાપે એને ગરમ થવા મૂકી દો, ઠળિયો કાઢો, એને બ્લેન્ડ કરો અને ઉકાળ્યા બાદ ચોથા ભાગની ચમચી મેથી પાવડર અને ચોથા ભાગની ચમચી સૂંઠ પાવડર નાખી અને એક કપ એ ખજૂરનું પાણી પી જાઓ. આનાથી તમારા બધા જ શરીરના સાંધા સારા રહેશે. ત્યાર પછી બીજી મહત્ત્વની વસ્તુ છે, રોજ દિવસમાં ત્રણથી ચાર વાર કાળા તલનો મુખવાસ લો. અમુક એજ પછી શરીરમાં કેલ્શિયમની, વિટામિન ડી થ્રીની ઉણપ સર્જાવાની શક્યતા રહે છે, તો આ કેસમાં કાળા તલમાં ઓમેગા થ્રી ફેટી એસિડ્સ ખૂબ સારા પ્રમાણમાં છે, એટલે કાળા તલનું સેવન કરવાથી શરીરમાં સ્નિગ્ધતા રહેશે અને બધા જ સાંધાઓ શરીરના સારા રહેશે. જો તમારે કોઈક આયુર્વેદિક દવા હંમેશા લેવી છે તો ઉત્તમ આયુર્વેદિક દવા છે રસાયણ ચૂર્ણ, જેની અંદર ત્રણ વસ્તુ આવે છે, ગળો, ગોખરું અને આમળા.
કોઈ પણ આયુર્વેદિક દવાની દુકાને રસાયણ ચૂર્ણ અથવા રસાયણ ટેબ્લેટ મળે જ છે. તમે ચૂરણ લેવા ઈચ્છો તો અડધી અડધી ચમચી સવાર સાંજ પાણી સાથે લઈ શકો અને ટેબ્લેટ્સ લેવા ઈચ્છો તો ત્રણ ત્રણ ગોળી સવાર સાંજ તમે લઈ શકો. અને એવી જ રીતે ત્રિદોષ શામક ઉત્તમ રસાયણ આયુર્વેદમાં કોઈ હોય તો એ છે ગળો, કે જેમાંથી સંસમની વટી બને છે. એટલે તમે સંસમની વટીનું પણ સેવન કરી શકો અથવા તો ગળોનું સત્વ આવે છે જે સફેદ કલરનું હોય, એ લગભગ ચણાના દાણા જેટલું સવાર સાંજ ગળો સત્વ તમે લઈ શકો. આટલી વાત થઈ ઓરલ ઇન્ટેકની. આના પછી મગજમાં સતત વિચારો ચાલે છે, સબકોન્શિયસ માઇન્ડ હાઇપર એન્ઝિયસ છે, ઊંઘ નથી આવતી, નાની નાની વાતમાં ગુસ્સો આવી જાય છે, તો અગેઇન મેં આગળ પણ ઘણીવાર કીધું છે, પણ રોજ રાત્રે સૂતી વખતે નાકમાં ગાયના ઘીના ટીપા નાખો. જો ગાયનું ઘી નથી ફાવતું તો તલનું તેલ, કોપરેલ, દિવેલ, કોઈ પણ લિપિડ રીચ મટીરિયલ તમે વાપરી શકો. રાત્રે નથી ફાવતું તો દિવસમાં એકાદ વાર તમે એ ટીપા નાખી શકો. અને આની વિસ્તૃત જાણકારી માટે તમે મારા નસ્યનો વિડીયો જોઈ શકશો. તો દરેક સ્ત્રીઓને ફરીથી એકવાર નમ્ર અપીલ છે કે તમારી જાતને સાચવો. એક સ્ત્રી સચવાયેલી હશે ને તો આખું ઘર સચવાયેલું હશે, અને જો સ્ત્રી માંદી પડશે ને તો આખું ઘર ખેદાન મેદાન થઈ જશે. એટલે હું સમજુ છું કે તમે તમારી જાત માટે ખૂબ જ આળસુ હોવ છો. કોઈ પણ વસ્તુ બાળકને આપવાની હોય, પતિદેવને આપવાની હોય તો તમે રોજ એના માટે રેડી કરશો, પણ કોઈક વસ્તુ તમારે પોતે લેવાની છે તો તમે એટલી બધી આળસ કરશો ને કે ના ના નથી લેવી, બે દિવસ લેશો, ત્રીજા દિવસે બંધ કરી દેશો. તો ફરીથી એકવાર તમારી જાત એ તમારા કુટુંબ માટે ખૂબ મહત્ત્વની છે, એટલે તમારી જાતને મહત્ત્વ આપો અને થોડોક સમય રૂટીનમાંથી પોતાની જાત માટે ચોરી લો. તો આશા રાખું છું કે દરેક સ્ત્રીઓ આ વિડીયોને મહત્ત્વ આપશે, સમજશે, એ પ્રમાણે ફોલો કરશે, તો ચોક્કસ આપણે સ્ત્રીઓનું સ્વાસ્થ્ય ટકાવી રાખવા માટે જે પ્રયત્ન કરવા પડે એમાં જરા પણ ઉણપ નહીં આવવા દઈએ. ધન્યવાદ.